હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે સંકષ્ટ ચતુર્થીની વાત કથા સાંભળવાના છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, ફાગણ વદ ચોથ એટલે કે 17 માર્ચ 2025ના દિવસે આવતી સંકટ ચતુર્થીને આપણે ભાલચંદ્ર સંકષ્ટી ચતુર્થી તરીકે ઓળખીએ છીએ. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે અને સાથે સાથે વ્રત પણ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ સંકટ ચતુર્થીનું વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવેલું છે અને આ વ્રત ભગવાન ગણેશને સમર્પિત છે. આ તિથિના દિવસે જે વ્રત આવે છે તેને આપણે ભાલચંદ્ર સંકષ્ટ ચતુર્થી કહીશું અને વિધિ વિધાનથી ભગવાન ગણેશની પૂજા અને વ્રત કરવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા અને વ્રત કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે અને આ દિવસે પૂજા સમય પછી જો આ વ્રત કથાનો પાઠ કરવામાં આવે તો આ વ્રત કથાનું પૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય છે અને આપણી તરક્કીના એટલે કે આપણા વિકાસના તમામ પ્રકારના રસ્તાઓ ખુલી જાય છે અને તમામ પ્રકારના અટકેલા કાર્યો ગણપતિ ભગવાનની કૃપાથી પૂર્ણ થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર આ જે વ્રત છે એ 17 માર્ચના રાતના 7:33થી શરૂ થાય છે અને એનું સમાપન આવતીકાલે રાત્રે 10:09 પર પૂર્ણ થાય છે. સંકટ ચતુર્થીના દિવસે ચંદ્રોદયના સમયે પૂજા કરવામાં આવે છે અને આજે જ આ સંકટ ચતુર્થીનું વ્રત એટલે કે 17 માર્ચ 2025ના રોજ ભાલચંદ્ર સંકટ ચતુર્થીનું વ્રત રાખવામાં આવશે. મિત્રો, હવે સાંભળીએ ભાલચંદ્ર સંકટ ચતુર્થીની વ્રતકથા. પ્રાચીન કાળમાં મકરધ્વજ નામે એક રાજા હતો અને એ રાજા પ્રજાપ્રેમી હતા. આ રાજ્યમાં કોઈ ગરીબ હતું નહીં, પ્રજાને કોઈ ચોર ડાકુનો ભય હતો નહીં. દરેક લોકો બુદ્ધિમાન હતા, દાની હતા અને ધાર્મિક હતા. રાજાને કોઈ સંતાન નહોતું. ત્યારબાદ કાલાંતરમાં એક ઋષિ યાજ્ઞવલ્ક્યની કૃપાથી રાજાને એક પુત્રની પ્રાપ્તિ થઈ અને આને પછી રાજાએ તેનો કાર્યભાર તેના મંત્રી ધર્મપાલને સોંપી દીધો અને પોતાના રાજકુમારનું પાલન પોષણ કરવા લાગ્યા. રાજ્ય અને શાસન હાથમાં આવવાને કારણે મંત્રી ધર્મપાલ ધન ધાન્યથી સમૃદ્ધ થઈ ગયા. મંત્રીને 5 પુત્રો હતા અને દરેકના વિવાહ તેણે ધૂમધામથી કર્યા અને રાજ્યના ધનનો તેણે ખૂબ ઉપયોગ આ લગ્નમાં કર્યો. મંત્રીનો સૌથી નાનો દીકરો, એની પત્ની ખૂબ ધર્મપારાયણ હતી. તેણે આ જે વ્રત છે ફાગણ મહિનાની વદનું કૃષ્ણ પક્ષની ચતુર્થી પર આવતું આ વ્રત અને ભગવાન ગણેશનું પૂજન કર્યું. આ જોઈ તેની સાસુએ તેને કહ્યું કે તું શું તંત્ર મંત્ર કરીને મારા પુત્રને વશમાં કરવાનો ઉપાય કરે છે? મને આ બધી તંત્ર મંત્ર અને અભિચાર પસંદ નથી. ત્યારે વહુએ જવાબ આપીને કહ્યું કે સાસુમાં, મેં ફક્ત સંકટનાશક ભગવાન ગણેશનું વ્રત કર્યું છે અને આ વ્રત અત્યંત ફળદાયી છે. મેં કોઈ તંત્ર મંત્ર કર્યું નથી.
વહુનો આવો જવાબ સાંભળી સાસુ ગુસ્સામાં આવી ગઈ અને તેણે તેના દીકરાને કહ્યું કે તારી પત્ની જાદુ ટોના પર આવી ગઈ છે અને તંત્ર મંત્રની વિદ્યા જાણે છે, તેરે મારી કોઈ વાત સાંભળી નથી, તું એને મારી મારીને ઠીક કરી દે. હું ગણેશને પણ જાણતી નથી, એ કોણ છે અને એનું વ્રત શું છે એ પણ હું જાણતું નથી. આપણે લોકો રાજકુળના લોકો છીએ અને આપણે આપણી તમામ પ્રકારની વિપદાનું આપણે નષ્ટ કરશું. પોતાની માની વાત માનીને એના નાના દીકરાએ એની પત્નીને ખૂબ મારી અને આટલી બધી પીડા સહન કરીને પણ, માર સહન કરીને પણ તેની પત્નીએ ભગવાન ગણેશને પ્રાર્થના કરી અને કહ્યું કે હે જગતપતિ, તમે મારા સાસુ સસરાને કોઈ પણ પ્રકારનું કષ્ટ આપો નહીં, જેનાથી એના મનમાં તમારા પ્રતિ ભાવ જાગે. આ રીતે ભગવાન ગણેશે આ બધું જોઈને રાજકુમારના અપહરણ કરવાનું નક્કી કર્યું અને મંત્રી ધર્મપાલના મહેલમાં એ છુપાઈને રહી ગયા. ત્યારબાદ એના વસ્ત્ર આભૂષણ ઉતારી મહેલમાં ફેંકી દીધા અને સ્વયં અંતર્ધ્યાન થઈ ગયા. આ બાજુ રાજા પુત્રને પુકારવા લાગ્યા, પણ તેને કોઈ ઉત્તર મળ્યો નહીં. ફરીવાર રાજા મહેલમાં જ આવીને પૂછવા લાગ્યા કે મારો રાજકુમાર ક્યાં ગયો, મારો રાજકુમાર ક્યાં ગયો? રાજાની આ વાત સાંભળીને મંત્રીએ જવાબ દીધો કે હે રાજા, તમારો પુત્ર તો ક્યાંક ચાલ્યો ગયો છે, મને કાંઈ ખબર નથી. હું ગામ, નગર, બાગ, બગીચા દરેક જગ્યાએ એની ખોજ કરું છું, પણ એ રાજકુમાર મળતો નથી. એટલે મંત્રી ધર્મપાલને રાજાએ કહ્યું કે મારો રાજકુમાર ક્યાં છે તમે કહી દો, નહીંતર હું તમારો વધ કરી નાખીશ. અને મહેલમાં એણે વસ્ત્ર, આભૂષણ બધું જોઈ લીધું એટલે એને એમ થયું કે મારો પુત્ર અહીંયા જ છે, પણ મળતો નથી. આ રીતે મંત્રીને સર ઝુકાવીને રાજનને કહ્યું કે હું તેની શોધખોળ કરું છું. ત્યારબાદ ધર્મપાલે મહેલમાં આવીને રાજકુમારની માટે તપાસ કરી, તેની પત્ની, પુત્રો અને દરેક લોકોને પૂછ્યું અને પોતાના સાસુ સસરાની વાત સાંભળીને નાની વહુ બોલી કે તમારા પર ગણપતિજીનો કોપ જાગ્યો છે, આથી આપ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કરો અને તેની પૂજા વિધિ કરો. નાની વહુએ સાસુ સસરાને ગણપતિજીની પૂજા વિધિ અને વ્રત વિધિ સમજાવી. જેવું તેણે ગણેશ ચતુર્થીનું વ્રત શરૂ કર્યું તેવો રાજકુમાર પ્રગટ થઈ ગયો અને મંત્રી ધર્મપાલ એ રાજકુમારને લઈને રાજા પાસે પહોંચી ગયા. તો આ રીતે મંત્રી ધર્મપાલને જેવી રીતે સંકટ ચતુર્થીનું વ્રત ફળ્યું તેમ આપ સૌ લોકોને આ વ્રત ફળે તેવી ભગવાન ગણેશને પ્રાર્થના કરીએ.
મિત્રો, આ ભાલચંદ્ર સંકટ ચતુર્થીનું વ્રત જો વિધિ વિધાનથી કરવામાં આવે તો આપણા જીવનના તમામ પ્રકારના દુઃખ અને દર્દમાંથી આપણને મુક્તિ મળે છે, આપણા શત્રુઓનો નાશ થાય છે અને જો વ્રતકથા સાંભળવામાં આવે તો જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. જેથી puja vidhi કર્યા બાદ ગણપતિજીની વ્રતકથા અવશ્ય સાંભળવી જોઈએ. જેટલું પુણ્ય વ્રતકથા સાંભળવાનું મળે છે એટલું જ પુણ્ય વ્રતકથા પઠન કરવાનું પણ મળે છે. આથી આ દિવસે ગણપતિજીની પૂજા કરી, ગણપતિજીના શક્ય હોય તો 108 નામના પાઠ કરી અને આ વ્રતકથા સાંભળવી અને સંભળાવવી જોઈએ, જેથી કરીને તમામ પ્રકારના પુણ્યો આપણને પ્રાપ્ત થાય. મિત્રો, ગણપતિ વિઘ્નહર્તા દેવ છે. તે તમામ પ્રકારના કષ્ટોમાંથી આપણને મુક્તિ આપે છે અને તમામ પ્રકારના શત્રુઓથી આપણું રક્ષણ કરે છે. ગણપતિજીનું એક આહવાન આપણા જીવનની અંદર સુખ સમૃદ્ધિ અવશ્ય લાવે છે. માટે જ આપણે કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલાં ગણપતિજીનું આહવાન કરીએ છીએ કે હે ગણપતિ મહારાજ, અમે અમારો આ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલાં તમને યાદ કરીએ છીએ, જેથી કરીને આ કાર્ય અમારું સંપૂર્ણપણે સુખ શાંતિથી કોઈ પણ વિઘ્ન વગર સંપન્ન થાય. આ જ ગણપતિજીનો મહિમા છે. એટલે જ જ્યારે આપણે શુભ કાર્ય શરૂ કરીએ છીએ ત્યારે ગણપતિજીના શ્લોકથી એનું આહવાન કરીએ છીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલાં આ રીતે ગણપતિજીનું આહવાન કરીએ ત્યારે ગણપતિજી અચૂક પ્રસન્ન થઈને આપણને આશીર્વાદ આપે છે. એવી જ રીતે આજનો દિવસ 17 માર્ચ 2025નો સોમવારનો દિવસ એ ભાલચંદ્ર સંકટ ચતુર્થીનો દિવસ છે. આ દિવસે આજે આપણે ગણપતિજીની પૂજા કરી, તેમને યાદ કરી અને તેની વ્રતકથા સાંભળી, વિધિ વિધાનપૂર્વક પૂજા કરી તેમને આજના દિવસે પ્રસન્ન કરવા જોઈએ. જેમ મંત્રી ધર્મપાલને ગણપતિજી ફળ્યા એમ આપ સૌને ફળે તેવી ગણપતિજીને પ્રાર્થના કરીએ અને આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ. આશા છે કે આ વિડીયો આપ લોકોને જરૂરથી ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો આપણા સગા સંબંધી સાથે એને જરૂર શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને આજના દિવસના જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.